હા, દેવજી માલા ઈ પી ગયા મોદી.
આ આ કયો પરિવાર કહેવાય?
કોણ પરિવાર?
પાણ પરિવાર.
આ બધા બધા ફોટો લેવો.
આજ રોજ રૈયા મુકામે દેવજીભાઈ પરિવાર દ્વારા, કોણ પરિવાર દ્વારા જ્યારે આજે મકાનનું વાસ્તુ હતું ત્યારે એમના મિત્રો દ્વારા મારા ઉપર ફોન આવતા આજ દિવસ સુધી સાઠ હજારથી વધુ વધુ લોકોને રસોઈ પહોંચતી કરવાનો અવસર મળ્યો છે આવી રીતનું. ને આજે એમના પરિવાર દ્વારા એક હજાર લોકોને રસોઈ પહોંચે એના માટેના પ્રયત્ન કરે છે. ભાત છે, દાળ છે, શીરો છે, સબ્જી છે. ખરેખર આવા લોકો ક્યારેક કોઈ પણ જગ્યાએ રસોઈ હોય તો અમને જાણ કરજો, અમે લોકો સુધી પહોંચતી કરવાના પ્રયત્ન કર્યા છે. અને ફરીથી આજના મકાનના વાસ્તુ સ્વરૂપે એક હજાર લોકોને અમે રસોઈ પહોંચતી કરવાનો અવસર મળ્યો અને આજના મકાનના વાસ્તુ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ગોગા મહારાજમાં ચામુંડાના સદાય આશીર્વાદ રહેતા રહી પ્રાર્થના સાથે જય માતાજી.
પેલા પેલા.
મારા મિત્ર ગૌ ભગત એવા હિતેશભાઈ પંચાલ પણ સાથે જોડાણા છે અને આજે જાતે અમે ગાડી લઈને લોકો સુધી પહોંચતી કરવા માટેના પ્રયત્ન કર્યા છે. ફરીથી ગૌ માતાના આશીર્વાદ. જય ગૌ માતા. ધન્ય.